અહીંયા આવજો ઊભા થઈને, કારણ કે આ છે ને બધું મંદિરમાં જવાનું છે. કારણ કે ગાય એટલે તો રૂપિયા આવે, પણ મેં તો અહીંયા સાંભળ્યું છે અમારા વિષ્ણુભાઈ કે કદાચ સાહિત્યમાં મોજ આવી જાય ને તોય કે ઘોર કરી દે છે માણસ. હે, એવું સાંભળ્યું છે સાહેબ મેં. અને હું અહીંયા આવે ને તારે સાહેબ જે પ્રેમ ભાવ મેં જોયો ને મને બહુ આનંદ આવી ગયો. જે પ્રેમ ભાવ આવો આવો રામ રામ સીતારામ જે કીધું સાહેબ, એમાં અમને એમ થયું લાખો રૂપિયાનો આજ મળી ગયા અમને સાહેબ. બાકી અમુક અમુક તો બોર્ડ જ માર્યા હોય, રજા સિવાય અંદર આવું નહીં, કૂતરા સાવ. જવાનીમાં અને બાળપણમાં સમજાય જાય ને તો જ મજા આવે. બાકી 70 70 80 વર્ષ થયા હોય, હાહુ અમને ન બને અને ડોશિયું મંદિરમાં ભેગી થાય ને એટલે પછી એક જ ભજન ગાય, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી. આ પછી 70 70 વર્ષે આવું સમજાય, પણ એ પેલા ભજન કરી લેજો મારા બાપ. હે, ભજન છે ને એ જવાનીમાં સમજાય અને બાળપણમાં સમજાય તો ઘડપણમાં બેડો પાર. બાકી પછી કોઈ કોઈનું નથી, કારણ કે ડખો થયો એટલે, નહીં તો બધું સારું હતું. હે, પણ મારે હજુ તો ભાઈ અમારે ઠાકોરભાઈ મેરુભાઈને સાંભળવા છે, પણ હું એ મારો આ ટૂંકમાં સાહેબ હવે લેવો છે રાઉન્ડ, પણ પછી વાત કરીશ. પણ એ ખાલી બે લીટી બોલી અને મેરુભાઈને મારે આપી દેવું. ત્યારે બધાને વિનંતી કરું કે તાલીઓના તાલ સાથે બોલજો સાહેબ. એ તાલી પાડો રે મારા રામની રે, બીજી તાલી ના હોય જો. બધાય તાલીઓ, હાથ અધર કરજો. એ વાતો કરો તો ભોળાનાથની રે, બીજી વાતો ના હોય જો. એ તાળી પાડો તો, તાળી પાડો તો મારા રામની રે, બીજી તાલી ના હોય જો. હર હર ભોલે. એ હા, એ બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો. એ વરતારો, વરતારો, મારો સમાજ, મારો હુંફાળ સમાજ બેઠો હોય. એ બાળપણ.
બાળપણમાં ઘણો ફેર છે, બાળપણ કોને કહેવાય જો? હે બાળપણમાં, બાળપણમાં, એ બાળપણમાં પેલા રામ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો.